એને જો ભાઈ રવો આપી દીધો છે અને આ બાજુ છે ને શાક આપી દીધું છે અને અહીંયા છે ને વઘારેલા ભાઈ ચીણા છે ને જો બટા એમ કીધું કે હે આમ છોકરા છે તમારા?
તો બટા ભૂખ લાગી.
હા બોલવાની ફેર ને બા. હા તે સુઈ જાવ.
હવે તો અડધે ને પૈગા કેમ માનો હાથ
તડકો સાયો કરી નાખું. હે અને ભાઈ જો સોપાનું ધબધબાટી શરૂ છે. બેન આવડે પાછું બાઈ નહીં નહીં લ્યો બાઈ લાવી દો હે કેમ લાગે?
નહીં નહીં
હંસા ભાભીને બધા પી લીધો ગરમા ગરમ.
અમને પેલા વાહે લાવ્યો ભાઈ, અમે ઠરી ગયેલો. હા
તો ભાઈ જો બધાને હે ને જમવાનું દેવા મીડા છે, અહીંયા ભાણા થવા મીડા છે. હા હમ શું બન્યું રવો?
હા રવન સીણા.
જોઈ લો ભાઈ પાંચ છ થાળી તો રવો બનાવેલો છે આમ અને સીણા રવો ને સીણા ભાઈ મોજ પડી જાવ ને આવડે બધા.
હા
મારે તો શનિવાર છે આજ રમા.
ભૂલન રાશિની
આજ આજ શનિવાર છે ને બરોબર આવું બધું ખાવાનું બને. અને તો બધા આવવા મીડા છે, હાથ ને એવું બધું ધોવે છે. હવે અહીંયા છે ને આ બે ઘડીએ બધી વસ્તુ છે ને ભાણામાં નાખી દે ને પછી તમને બતાવું. તો ફેમિલી મારા બેન ને એ બધા દેવા મીડા છે રવો ને એવું કા બેન? હા
ભૂખ લાગી, એક વાગી ગયો.
એક વાગી ગયો. હા આ સોનીને વધારે ભૂખ લાગી છે. સોની બે જાઓ તમે બે જાઓ પેલા.
એનથી ને બોલાતું.
હે આપી દીધું હાલો.
આપી એટલે બેસી જવું હતી.
હા
તો ભૂખ તો લાગી જાય ને.
હા જો ભાઈ બધાને જો ભાઈ રવો આપી દીધો છે અને આ બાજુ છે ને શાક આપી દીધું છે અને અહીંયા છે ને વઘારેલા ભાઈ ચીણા છે ને જો.
હા હું શીણા આપું હંધાઈને.
કા હા તું બધાને ચીણા આપી દે. જોઈ લ્યો ભાઈ અને તો જમવાનું ને એવું આપી દીધું છે. હવે આગળ છે ને ખાઈ લે ભાઈ. જો બધા જમવા મીડા છે, રમેશ ને બધા. કા રમેશ ખાવા મીડા? હા અમારા આવું તો અહીંયા આટા મારા વાહે તો રઘુની બધા બેસી જાય આ બાજુ, બપ્પા ને કાકા ને દિનેશ ને આ બાજુ બધા તો બેસી જાય, રગાભાઈ ને ભરત ને. કા ભરત ખાવા મીડા? હા અમારા મેહુલભાઈ તો અહીંયા બેઠા. કા મેહુલ?
હા.
હમ શું કહો ભાભી ભૂખ લાગી ગઈ? ખાવા મીડા?
બહુ ભૂખ લાગી ભાઈ.
હા બહુ ભૂખ લાગી ગઈ. આમ જો અમારા હંસા ભાભીને બોલવાની ફેર નહીં લીધો. આમ જો એટલી બધી.
ભૂખ લાગી બટા.
વાહ બટા એમ કીધું કે હે આમ છોકરા છે તમારા?
તો બટા ભૂખ લાગી.
હા બોલવાની ફેર નહીં બા બસ જીભે તો જીભે ઓલી થતી જાય. જો આમ જો સોની ની આમ જો હુંકારો ન કરતા.
ખાધા વગર આવ્યા હા એમ કોની
હા હા
ભૂખ એટલી બધી ન લાગે હો.
ખાધા વગર આવ્યા હા મી તો હો.
ખાધા વિના નહીં વાહ ત્યાં જો ભાઈ જો આ બાજુ હમ દસ નવ વાગે આવ્યા હે ને.
નવ વાગે ખાધા વગર આવ્યા હા, પણ નવ વાગે
હા એટલે એ બે કલાકની દાડી આપણે છે ને કાપી નાખવાનું ભાઈ. અહીંયા અમારે દાડીનું છે ને સાત વાગે આવવાનું. હે એમને આવે ઠીક તો તો વાંધો નહીં, તો ભલે દસ વાગે આવે.
આમ દાડીએ જ નથી. અમે તો દાડીએ આવ્યા હો.
હે તો તમે કેટલા વાગે આવ્યા?
નવ વાગે દાડી આવે એવા દાડીએ કેમ આવ્યા?
કાંઈ નહીં સાત વાગે ને અહીંયા આપણા ગામમાં ધારો સાત વાગે આવવાનું.
અમે દાડીએ તો આવ્યા.
હમ
બેન આવ્યા હા,
હા વાહ વાહ.
હું વેલા હે રવિ.
તો ભાઈ તો બધા હે ને ખાવા બેસી ગયા છે આ બાજુથી જાય.
હે મા દીકરા અહીં બેસી જા.
હા હા, તમે તો ગમે ને બેસી જાવ તો હાલે. હા, તો જો ભાઈ અહીંયા બધા હે ને ખાવા મીડા છે અને આ બાજુથી બધા ખાવા મીડા છે. અને હવે આપણે ફરાળ કરવાનું છે તો આપણે ફરાળી કરી લઈએ. તો ભાઈ જો આપણું ફરાળ આવી ગયું છે, માંડવીના દાણા છે, સેવડો છે, હારો હાલો ફરાળ કરી લઈએ. તો ફેમિલી હે ને ભાઈ જો બધા મસ્ત મજાનું ખાઈ લીધું ને બા જો વિનેશને હેલો નાખવા મીડા અહીંયા કાબા.
તો ભાઈ હું રાઈ દો થોડી એમ તઈ છે કે.
હા, અને બધા ખાઈ ખાઈને હે ને આરામ કરવા મીડા છે. અડધા આમ બેઠા છે, અડધા હે ને સામે બેઠા છે બધા. તો બધા બેઠા ખાઈ ખાઈ
ખાઈ લીધું હવે.
ખાઈ લીધું ને? હા, તે હવે સુઈ જાવ.
હવે હુઈ જાવ, ઉપર ખાવું નહીં.
હા, તે હવે ને હું બધા સુઈ જાવ તમ તારે. હા, હવે ને આવ સુઈ જાવ. હા, હું ઊંઘે એમ તો નહીં કે વળે સુઈ જઈએ એમ. અડધા આમ આટા મારે છે તો પાણી ને એવું આવી ગયું છે, તો આપણી બાજુ જાય કંઈક પાણી બાણી વાળવાનું હોય. તો ભાઈ જો પાણી આવી ગયું છે હવે કમ્પ્લીટ. અને હવે છે ને પાવાની વાહે વાહે શરૂ કરી દીધી છે ડુંગળી. જો લ્યો પવા હેતન મેળવ્યું છે ને એક ક્યારો પી હેતન. જો દિનેશભાઈ ઘેર રહેવાના ને પાયા કરજો હવે. અડધી અડધી સોપાઈ કે અડધી ન સોપાણી? સોપાઈ ગઈ, અડધું સોપાઈ ગયું ભાઈ એમ કહે છે. આપણે ઘેરે ગયેલા હતા ને એટલે ખબર નહીં. તો વાહે વાહે ને ભાઈ પાણી શરૂ કરી દીધું છે, એટલે હે ને હારો પી જાય. તો ફેમિલી પાણી વાળવાનું શરૂ છે અને હે ને અહીંયા તો રોપ ખોટાવાય આવે આવી ગયા કાં.
રોગ તો ખૂટવો જ પડશે ને, આગળ હવે સોપામાંથી તો શું કરવાનું કો?
હા, આ બધો ભાઈ ખૂટવો પડશે હજી, આ ખૂટવાનો બાકી છે. આ તો બધો ખૂટીને ઓલો કરી નાખ્યો હો, પણ હજી છે ને આ હે ને ખૂટવાનો બાકી હતો તો એટલો એને ખૂટવાનો છે.
ખાઈ ખાઈને આવશે ને હે તાર રોગ ઘટશે તો તાર ખૂટવા મળી હે.
હમ એવું છે. હા, એ વાત સાચી. તો જો ભાઈ બા વાવલ વાહિતન મીડા કા બા?
તો ભાઈ વાવલું આ ચોખ્ખું કરી નાખી કે એટલું હંધા ઘડી પોરો ખાય કે તારે એટલો રોગ ચોખ્ખો કરી નાખી ને એમ
હા હા હા, એ વાત સાચી. કાંઈ હમ ગાય કા પાછું વાય વાય હોય ભાઈ, એટલો સારો થતો જાય ને એટલે પાછું અંબાવાનું ને એવું બધું હોય.
તો આગળ પાછો અંબાવો નહીં જઈએ.
અને હા, મારા બપ્પા કે પાણી વાળા કહું બા.
તાર બાપા તો પાણી વાળવાનું.
હા, એક ક્યારો ભાઈ પી ગયો છે તો આગળ બીજો પી જાય. ધીમે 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 પાણી શરૂ કરી દીધું છે વાહે અને અડધો તો પૂગી જાય હવે. હવે જોઈએ હવે કેટલી વાર લાગે, હા પૂરું થઈ જાય કે નહીં થઈ જતું એમ. બાકી જો આવું કામકાજ હાલે છે.
મને નહીં લાગતું હા પૂરું થાય.
હે
મને નહીં લાગતું હા પૂરું થાય.
નહીં થાય,
હવે તો અડધે ને પૈસા કેમ માનો હા પૂરું
અડધું થઈ ગયું, અડધા તો પૂગી જાય. હા, તો હવે હા સો ટકા પૂરું થઈ જાય પછી કે બહુ નક્કી ન કહેવાય એમ. હમ તો જો પાણી મસ્ત મસ્ત આવે છે મોટરનું જોરદાર. હવે ભાઈ છે ને કામકાજ જે છે એ કરવા મળી ઘડીક વાર. હું અહીં ખૂટાવા લાગુ રોપ ને એવું ઘડીક. તો ફેમિલી છે ને બપોર પછી બધા વીએવા છે અત્યારે પાછા ડુંગળી સોંપવા. તો બધા સોંપે છે અને આપણે છે ને ભાઈ ખાતર નાખવાનું છે. જો પાક બાગ કેવું થઈ ગયું રેડી. આમાં બધે છે ને ભાઈ આ થોડો પાવડર આવે ને એ છાંટી દીધો છે. હવે આ આવડા છે ને આ ખાતર એ છાંટું છું બધે. જો આ બધો બધે સોંપવા મળ્યા. સોંપે રાખો, સોંપે રાખો, કાંઈ સોંપે રાખો.
તડકો સાયો કરી નાખું. હા જો ભાઈ બધા સોપા મીડા છે અને હવે આપણે તે ખાતર નાખી દઈએ. તો ફેમિલી અમારે જયપાલભાઈ આવી ગયા છે. કા જયપાલ તડકો હે?
હા તો પીળ પાણી.
કાંઈ નહીં ભાઈ, કાંઈ કા પીલો પીલે પીલે. તો ભાઈ તો અમારે જયપાલભાઈ ની આવી ગયા છે, હરેશની આવી ગયા છે. કા હરેશ? હા. અને ભાઈ જો સોપાનું ધબધબાટી શરૂ છે. બેન આવડે પાછું?
હે આવડતું તું ને
આવડે કે? ઠીક, તો વાંધો નહીં. તો ભાઈ આ ડુંગળી સોપાનું ધબધબાટી બોલે છે. આ બાજુ મેહુલ નહીં તો વાહે છે, મેહુલ લીધે રાખો ભાઈ.
એ બધાને વાહે હે.
હા આમ જો તો બધા આગળ થઈ ગયા.
પેલા લીધેલું જ હોય. આ છઠ્ઠો કેરો હે અમારે, ને બીજા બધા પાંચ પાંચ કાઢ્યા, અમારે છઠ્ઠો હે, વાહે ન હોય.
હે રાવાજો રાવાજો ભાઈ. હા હા તો જો ભાઈ બધા સોંપે છે, રમ રમાટી ધબધબાટી બોલાવે છે. અને આપણે છે ને પાણી પાઈ રોપ પેવી ને એવું બધું કરીએ છીએ. હે હાલો અહીંયા પાણી ભરી આવો, જાઓ ગાય ગાય ભરી આવો, જાઓ.
હા હાલો બાય નહીં બાય નહીં હાલો નહીં નહીં
બાઈ નહીં નહીં લ્યો બાઈ લાવી દો હે, કેમ લાગે?
લકડી છે કરવાની.
હા બાઈ નહીં ને તું તો આપણે બાઈ લાવી ને એક.
નહીં હા
હા હા ને લાવી ને લાવી લ્યો કેરી ભાઈ.
નવા નવા નીલાવી નીલાવી.
જો હવે ભાઈ જાઉં હું પાણી ભરી આવું અને રોપ લેતો આવું. તો ભાઈ અમે જો ડુંગળી સોંપતા હા ને તા હે ને મહેમાન આવી જાય ને તો મહેમાનને કામે લગાડી દીધા. જો કમમદી
બેહવાનું થોડું હોય, બધા કામ કરતા હોય તો કામ ન કરવાનું.
હા તમે મહેમાન થઈને આવ્યા કહેવાય,
મહેમાન થઈને તો કાંઈ નહીં આવ્યા,
તો મહેમાન તે કરાવી ભાઈ કામ.
મહેમાન પાસે કામ કરાવો.
તો સોડિયું અમારે કામ લઈને આવે બસારી વાટમાં
અમે ઝાપેલી લેતા આવી.
હા
વાટમાં કામ લઈને આવે સોડિયું.
હા ભાઈ વાડીએ ને એવું આવવાનું હોય તો અહીં છે ને વાડીમાં ભાઈ કામ ખૂટે જ નહીં કોઈ દી. આ તો અમારે ઘરે તો આ પહેલી વાર છે, પણ બાકીના મામાને ઓલે છે કામ તો કાંઈકનું કાંઈક હોય જ, એટલે કામ કરવા માટે આવીને તરત કોની.
તો સોડિયું કામ જ કરવાનું હોય બિચારીને.
હા જો ભાઈ અત્યારે
હવે ઈવડા કામ કરતા હોય ને આપણે બેહવું તો એમ કરતા તો ખેતરમાં કામ કરવા વી જવું સારું ને બધા હારે.
હા હા બધા નારે બેઠા બેઠા કામ થાય કોની.
હા
હમ જો ભાઈ ત્યારે રોપ ને એવું સારું કરવાનું તો હાલે છે. હારે રોપ સારું કરતા જાય અને વાય વાય હે ને ભાઈ ના દેતા જાય, એટલે હંધું કામ હે ને હારે હારે થતું જાય. હમણાં લેટ રહી ગઈ કે કે પાણી બંધ છે, પાણી થોડીક વાર હવે રાવા દઈ ઘડી ખમીને પછી પાછું શરૂ કરીશું. હવે હું જાઉં કાંઈ ઘર રોપ લઈ.
હાલો સા તમારે દેવાનું, ચાલો હાલો હાલો સા દેવાનું ચાલો.
હે રોપ લેતા હું.
એ તોય લેવા હાલો પેલા સા પીવો.
હા પણ આ પેલા લેતો તો આવું.
હા પણ હાલો સા દેવાનું ચાલો ને પણ આમ હાથ ધોઈને હાલો હાલો ને એમ કહો.
હા તો હા તો આગળ હાથ છો જાય તો પછી બોલે લેવરાવાનું લાગ્યું ને. હારું હાલો હું રોપ લેતા આવું અને હાથને એવું ધોતા આવું. બપ્પા તો પાછા પાણી વાળવા મીડે કહું બા. હમ તો ભાઈ પાણી આવવા મીડ્યું છે પાછું રમરમાટી. હવે આપણે હે ને કાંઈ રોપ લઈ આવીએ. તો ફેમિલી હાંસકોનો હે ને ચા આવી ગયો છે મસ્ત મસ્ત. અમારે ગોદી ભાભીને બધે પી લીધો ચા,
એ કોઈ પાણી બાકી નહીં ને હવે?
પી લીધો એમ ને. મારે છેલ્લે લીધો ભાઈ, આમ તો આમાં અડધી તો ભૂકી જ છે હો.
નહીં હું જાઉં છું ઠામડા લેતો જાઉં ને પાણી ગઈ.
હા ઠરી ગયેલો હંસા ભાભીને બધા પી લીધો ગરમા ગરમ.
અમને પેલા વાહે લાવ્યો ભાઈ, અમે ઠરી ગયેલો હાવ.
હા રાવા જો રા.
હવે સેલા તો હાવ અંધો આવવા માંડ્યું.
હા હવે તો હવે પૂરું થવાનું હોય કે તેવા કે બહુ એટલું બધું કંઈ હોય નહીં. હવે ભાઈ હે ને ચા પી લો. તો ફેમિલી હે ને હાંસકોનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હે ને અત્યારે ભાઈ જો રોપ આવી છે, રોપ લઈને જવું પડે ફટાફટ ખાય ખા. બહુ વેલા ભાઈ હે ને લેતા નહીં થઈ ગઈ, ભાઈ ખૂટતા જાય ને ભાઈ હે ને આપણે સોંપતા જાય છે એવું છે. તો જો પાણી શરૂ છે ધીમે ધીમે અને ઓલા આપણે બધા સોંપે છે. સારું હાલો ફટાફટ હે ને ભાઈ રોપ પુગાડું. તો ફેમિલી અત્યારે દિયાસમી જો ને બધા એને ભાઈ વિયા ગયા છે. હું તમે સુવિધા આવે તમે દાડિયા દાડિયા છો?
ને વિયા ને જા હું છું હું. હે દાડીએ જ છું ને લે મારે ભાઈ, આપણે સાતસો રૂપિયા દાડી દી દેવાની સાની મિનીની.
દાડિયા છો? કાંઈ દાડી બાડી વાટે ન રાખતા. અમે ભાઈ અમે ગયા ના તે અમે હું પૈસા લીધા હા હા પણ અમે લીધા નહોતા
દીધા રોકડા, રોકડા દીધા પૈસા. એ તમારે જોવાનું, લ્યો કે ન લ્યો એ ન જોવાનું, મારે તો સાચે જોવે એટલે જોવે જ નહીં.
એવું નહીં. અમે અમે રાખી અમે રાખી તો આવડે ને રાખવું પડે કે.
ને અમારને રાખો, તમે ભલે રાખો, અમારને રાખો ભાઈ.
તો ભાઈ હે ને થોડીક સોંપવાની બાકી રહી ગઈ. હા અમે હે ને થોડાક ચાર પાંચ કેરાના બાકી રહી ગયા, બાકી બધું હે ને સોંપાઈ ગયું છે અને અડધે સુધી તો પી ગઈ છે. હવે અમારે હે ને આ બાસ્કુ લઈ જવાની ભાઈ, ત્યાં મામાની વાડી છે ને ના સુધી બાસ્કુ લેતો હતો.
હાલો સડાઈ, હાલો સડાઈ.
હા તમે ચડાવશો જ તમને ચડાવવાની.
હા ચાલો હાલો સડાઈ.
હાલો તો કપા કેમ વીણશો?
એટલે એવું ને મારે વાંકું ન વળાતું બે. હે કપામાં વાંકું વાંકું રહેવાનું.
કપા તેવા તો હે ને તેવા તો એમ આમ ઊંચું હોય ડોકી કરી નહીં જોહે. હું કે તમને કપામાં આપણે ભેગા સહી ખબર છે, હું કે તમને કેમ ઊંચું આમ ઊભું થવાય કે વાંકું ને વળાતું નહીં બધું.
શું કહેવાય એ કપા કહેવાય, કપા વાંકું વાંકું કપા વીણવાનો જ હોય. અહીં બેઠું બેઠું વીણવું પડ્યું કે ઓલો સોંપવું પડ્યું કે એટલે કેવડાવે જરી.
હા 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 સારું સારું. અમારે દિનેશભાઈ રહેવાના છે ઘેરે, તેમ જો બેઠા ડુંગળી ગયો તો.
હા
હા રેડી લ્યો ભાઈ. હવે હાલો જાય ઘેરે, બહુ મોડું થઈ ગયું, દે થઈ ગયો, ઘેરે પૂજીએ હવે. તો ફેમિલી એને હાંજ પડી ગઈ છે ને બે ગયા છે જમવા. જો ઘેરે આવી જાય ને ભાઈ ને સવારના હે ને ભાઈ આ છેણા અને રવો એ પણ પીડ્યું છે અને વડીનું શાક બનાવેલું છે, મરચાં છે, ડુંગળીનું શાક છે, સાઈઝ છે, રોટલા છે, બધા ખાવા બેસી ગયા. ખાવ બા થાકી ગયા ને આજ તો?
હા હો ભાઈ.
હાવ હમ હાવ થાકી ગયા.
હાવ થાકી જા ભાઈ, હાવ થાકી જા તો.
દિનેશ ને જ રે ઠેક
આખું દુખે એટલે એક એક
લે લે.
એક એક આખું દુખે.
તો કપામાં શું થાય બા?
કબામાં તો રી થાવ થાય
બાને કા વીણવાનું
એવું છે?
તો.
કપા બાને વીણવાનું નહીં હું લેવા તો પણ ને આવું.
હા બાને વીણવાનું ને બાને ને બપાને નહીં વીણવાનું. હા યાર. તો ભાઈ તો એવું બધું છે ભાઈ, કપામાં તો જવાનું છે બધાને, પણ જેટલો વીણે એટલો વીણે બધા એવું હોય. અને ઓલી વાળા પણ ખાવા માટે કાં સારું. હાલો ભાઈ તો ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીને વ્યવસાય અત્યારે હુવા અને ભાઈ ને હવે હાવ થાકી ગયા આજ તો કામ કરી કરીને ભાઈ હાથ ને પગ ને બધું દુખે છે. તો આજનો વ્લોગ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.